બધા
અમે લોકો જો કે અહીંયા બે ટ્રસ્ટ છે, એક તો કરુણા ફાઉન્ડેશન તથા બીજું હા પ્રેરણા પ્રેરણા ફાઉન્ડેશન તથા
ના, પ્રેરણા ફાઉન્ડેશન, પ્રેરણા ફાઉન્ડેશન, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન.
હા બે ફાઉન્ડેશન દ્વારા આપની મુલાકાતનો એક સરસ મજાનો આ બંને ટ્રસ્ટોએ પ્રોગ્રામ બનાવ્યો છે. અને આવો તમારો પ્રેમ ભાવ જોઈ અને ખરેખર મારું હૃદય પણ એ ગદગદ થાય છે. અને આશીર્વાદ તો નથી આપી શકતા અમે કે ફાઉન્ડે આગળ વધ્યા, કારણ કે આ વૃદ્ધાશ્રમ છે.
જગ્યા હતી ને એટલે.
પણ જ્યારે નાનું બાળક હોય છે ને ત્યારે મા બાપ શું કહેતા હોય છે, આ તમારા અનુભવો હશે કદાચ, કે બેટા યાદ રાખ, આ બેટા યાદ રાખ, આ વાત નહીં યાદ રાખ, આ વાત નહીં યાદ રાખ. અને જ્યારે વૃદ્ધા થવાને આરે આવે છે ને ત્યારે આપણો બાળકો શું કહે છે, ભૂલો નહીં યાર, ભૂલી જાઓ નહીં યાર,
તમારે નહીં જોવાનું.
તમને આમાં શું ખબર પડે. આ વેદના તમારા દરેકના હૃદયમાં રમતી હશે, કારણ કે સુખ અને દુઃખ વેઠી આપણે નાનપણથી મોટા કર્યા હોય છે. અને જ્યારે આ સમય આવે છે ને એટલે એનું હૃદય દ્રવિત થતું હોય છે, એકલું એકલું રુદન થતું હોય છે, આંખમાંથી આંસુડા નીકળતા હોય છે. પણ ધન્યવાદ છે આવું જે કરીને બેઠા છે દાતાઓને કે આપ સર્વેના આંસુડા આવી સંસ્થાઓ લૂસે છે.
દાતાઓને.
પણ એક વાત તો ચોક્કસ યાદ કરવાની જ છે, જ્યારે તમારો જન્મ થયો ને એના પછી તમે જ્યારે મોટા થયા હશો ને એટલે ધીરે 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 તમારી ઓળખાણ વધતી ગઈ. તમારો જ્યારે જન્મ થયો ને ત્યારે તમે કોઈને પણ ઓળખતા નતા કે આ મારું છે કે આ તારું છે. પણ જ્યારે જેમ જેમ મોટા થયા એમ એમ આપણને માયા લાગી, આ તારો કાકો છે, આ તારી માં છે, આ તારી બેન છે, આ તારો ભાઈ છે. અને આપણી ઓળખાણો એટલી બધી વધતી ગઈ, એટલી બધી વધતી ગઈ. આપણી જવાની આવી, આપણા સગપણ થયા, આપણા લગ્ન થયા, અને એના પછી પણ આપણે અધિક વધતા જ ગયા, વધતા જ ગયા, વધતા જ ગયા. અમુક અંશે જ્યારે પચાસ વર્ષ ઉપરની આપણી ઉંમર થઈને એટલે તરત જ એમાંથી ઓછું થવા માંડ્યું. આપણી ઓળખાણો ઓટોમેટિક કપાવા માંડી. આપણે જે જવાનીમાં ઓળખતા હતા ને એને અત્યારે આપણે ઓળખતા નથી, કારણ કે હવે ભૂલવાની ઘડી છે.
સાચી વાત છે.
કઈ ઘડી છે? ભૂલવાની.
એક પ્રેમિકા હોય, કોઈને પ્રેમ કરતી હોય અને પોતાના માવતરને મૂકી અને પોતાના પ્રેમી સાથે પલાયન કરી જતી હોય, એટલો વિશ્વાસ ધરાવતી હોય છે.
પેલા ફેરવવાનો કેમેરો ફરતો ફરતો રાખવાનો.
એટલો જ વિશ્વાસ તમારે પરમાત્મા તરફ હવે ધરાવવાનો છે. કારણ કે સાચો સગો કોણ છે? ઈશ્વર. ઈશ્વર સિવાય કોઈ પણ આપણો વારો. જગતમાં કીધું છે ને, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના.
ફેરવતો રહેવાનો, નજીક લઈ જવાનો, ફોટો લાવવાનો, એક ધારા પકડી નહીં રાખવાનો.
ઝૂમ તો એ તો કમ્પ્લીટ કરતો જ.
તો શા માટે આપણે ચિંતા કરવી જોઈએ? આપણે આને અપનાવી લેવા જોઈએ, ટ્રસ્ટીઓને અપનાવી લેવા જોઈએ.
એક નજીક લઈ જવાનું છે.
તમે બધા છો એ ભાઈ બહેનો જ છો, સર્વે મળી અને આનંદમાં રહેવું જોઈએ.
વચ્ચે ઝૂમ
ત્યાં જતા રહો.
સીધો તો કરી લેવાનો.
ગઈ ગુજરીને ભૂલવી જોઈએ, આંસુડા ન પાડવા જોઈએ. અને ખરેખર માળાઓ આવી સંસ્થાઓ દરેકને એક એક આપવી જોઈએ કે જેથી સાંજ પડે હરિસ્મરણ કરી શકે, રાત્રિના સમયે પણ હરિસ્મરણ કરી શકે. કારણ કે છેવટનો રસ્તો તમારો ને અમારો બધો એક જ છે, આપણા માટે બીજો કોઈ રસ્તો નથી.
નથી.
મા બાળકને કેટલા વાલથી ઉછેરતી હોય છે, મારો બાળક મોટો થશે ને એટલે મારી સેવા કરશે. પણ જ્યારે આવા પ્રસંગો બને ને એટલે પોતાના બાળક માટે પણ અંદરથી ધિક્કાર વરસતો હોય છે. પણ જનેતા છે ને તોય દીકરાને ના કે કંઈ, કારણ કે એ માનું હેત છે. એવા મીઠા એ મધુને મીઠા મેહુલા રે લોલ,
મીઠા મેહુલ મીઠા મધુરા રે લોલ.
એથી મીઠી છે મોરી માત રે આ જનની, જોડ સખી નહીં જડે રે લોલ.
સખી નહીં મળે એથી મીઠી સખી નહીં મળે રે લોલ.
તો કે માતા કેવી છે? માતા કેવી છે કોણ કે છે? લેખક કે છે કે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, એવી જગથી એ જુદેરી એની જાત રે આ જનનીની
ફેરવતો રે બધી બાજુ કોપીરાઇટ ના આવે.
ફેરવું જ છું આ સાઈડ છું.
જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે.
અરે મારા સાહેબ, એની આંખ કેવી હશે કે માની આંખ એવી હશે ને કે દુનિયામાં એવી નજર, એવી દ્રષ્ટિ તમને નહીં મળે. અરે અમીની એ ભરેલ એની આંખડી રે લોલ, એવા વાલના એ ભરેલ એના બેન રે આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લો.
તો કે એના હાથ કેવા હશે? એ જનેતાના હાથ કેવા હશે? કે હાથ રે એ ગુંથે લઈએ ના હીરના રે લોલ. દીકરો ગમે એવો હોય, કાદવમાં પડીને આવ્યો હોય, તો પણ એ નવરાઈ સાફ કરી અને પાછો કાનુડા જેવો બનાવી દે. એ જનેતા છે. કે હાથ રે એ ગુંથે લઈએ ના હીરના રે લોલ, એવું હૈયું રે એ હેમંત કેરી હેલ રે આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તો કે જગનો આધાર, તો કે જગનો આધાર જનેતા છે. જો જનેતા ન હોય ને તો સંસારની રચના જ ન થાય. તો બાળક ક્યાંથી આવે? જગનો રે એ આધાર એની આખડી રે લોલ, એ મારા કાળજામાં કંઈક ભર્યા કોડ રે આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પછી કે વરસાદ, વરસાદ તો આવે ને જાય, વરસાદ બરાબર હશે જનિતા? તો કે ના, વરસાદ તો ઘડીક વરસે, ઘડીક બંધ થઈ જાય, પણ માનો મેઘ તો બારે માસ બાળક માટે તરસતો હોય છે. કે વરસ.